નમસ્કાર મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર સંજુ રાજા. જાણવા જોગ એક વિનંતી છે. નવરાત્રિનો શુભ શરૂઆત થઈ રહી છે. ગામે ગામ, ખૂણે ખાંચરે, શહેરોમાં નવરાત્રિનો ખૂબ પૂરજોશથી કાર્યક્રમ આપણે માણીશું, આનંદ કરીશું, મોજ કરીશું. એક વિનંતી છે બહેનો દીકરીઓ માટે, જે લોકગાયક કલાકાર છે. બહેનો ગરબા ગાઓ, આનંદ કરો, મોજ કરો, ના નથી, પણ જે શિવજીનું એક નાદ છે, શિવજીનું જે ડાક અને ડમર છે, એની મર્યાદા રાખજો. બેન દીકરીઓને વિનંતી છે, કલાકારોને વિનંતી છે કે સ્ટેજ પર છૂટી જટાવું રાખી અને તમે ડાન્સ કરો, નાચો, અમને કોઈ જ વાંધો નથી. શરીરના પાછળના ભાગ બતાવો તો પણ કંઈ વાંધો નથી, પણ રાવણદેવનું જે ડાક છે એ ડાકને તમે જાહેરમાં લઈ અને ફદુડિયા મારશો, કૂદકા મારશો તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેશો. કારણ કે શિવજીનું જે ડાક ડમર છે એ રાવણદેવ ફક્ત માતાજીની ઉપાસના અને માતાજીને જગાડવા માટે મઢમાં વગાડવા માટેનું એક વાદ્ય છે, જેને તમે તમારી પોતાની પર્સનાલિટી માટે, લોકચાહના માટે અને પ્રોફેશનલ હિરોઈન બનવા માટે તમે એને લઈને નાચશો, કૂદશો તો કાયદેસર પોલીસ કેસ કરવામાં આવશે. સંસ્કૃતિને બગાડવાનું કાર્ય ના કરશો. મારી હાથ જોડીને લોક સાહિત્યકાર સંજુરાજા રાવળદેવની વિનંતી છે. જય માતાજી. ખૂબ આનંદ કરો, નવરાત્રિનો પર્વ છે, મને કોઈ ચિંતા નથી, હું પણ નાચીશ, પણ યાદ રાખજો, શિવજીનું ડાક છે એને લઈને બેન દીકરીઓ નાચતા નહીં. ફરી એકવાર હાથ જોડીને વિનંતી. મિત્રો, આપ પણ સનાતન ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માંગતા હો તો આ વિડીયોને જરૂરથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને દરેકને આટલો સંદેશો તો પુગાડજો, વિનંતી છે.